તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજ આપણે બનાવવાના છે, શું બનાવવાનું છે?
પકોડા.
પકોડા બનાવવાના છે. અને આ બધા જો અહીંયા રમે છે, આ બધા રમવા આવી ગયા છે અને પકોડાની તૈયારી થાય છે, બટાટા ને એવું બફાય છે.
હા ભાઈ,
હું હજી બહાર ગયો તો બહારથી હાલ્યો આવું છું અને આ બધી તૈયારી અહીં કરી નાખી. હું તો બહાર ગયો હતો. તો આ બધા રમે છે ને આપણે હવે જઈએ ઓલા પણ ઓલું બટાટા બાફે છે અહીંયા જઈએ આપણે. તો હાલો આપણે કન્ટિન્યુ. તો મિત્રો હવે છે ને આપણે અહીંયા આવી ગયા છીએ અને અહીંયા જો આપણે બટાટા બફાય છે, બટાટા બફાય છે ને અહીંયા બધો મસાલો સુધારાય છે. તમારું નામ શું છે? સંદીપભાઈ.
સંદીપભાઈ,
સંદીપભાઈ ને અહીંયા આપણે ચિરાગભાઈ ને
સતીશભાઈ.
સતીશભાઈ મોળે છે મરચા. તમે શું કરો છો? બેઠા. અને બીજી અહીંયા બધા બેઠા છે કેતનભાઈ ની બધા.
આ બધાને અહીં રાખો, આ બધા વધારાના છે એ બધાને આપણે નોખા રાખીને બેઠા.
જયભાઈ નોખા રાખે,
આ ઢોળે પોળે નહીં.
નવરા બેઠા નહીં, બધા અહીંયા બેઠા છે. એટલે કેતનભાઈ તો એ ઘડીક ઓલું કરવા ગયા છે, બટાટા બફાઈ જાય પછી બનાવશું. વીને આપણે અજયભાઈ એવા બનાવવાનું એકદમ તીખા,
એકદમ તીખા. હા,
સવારે જવું પડે એવા.
ઈ તો સવારે જાય પછી ખબર પડે કે પાણી કેટલું જોવે.
મિત્રો એ તો સવારે ખબર પડે કે જાય પછી ખબર પડે કે કેટલું જોહે પાણી. બટાટા જો અહીંયા બફાય છે, બટાટા બફાઈ જાય ને ઋતિકભાઈ ફૂંક મારે છે.
એક નંબર. હાલો તમારું કામ.
અને આપણો અહીંયા બધું સામાન છે આવડો, બ્રેડ ને એવું અને મરચાં ને એવું મળે છે અમારે ચિરાગભાઈની.
ફૂક મારો, ફૂક મારો.
તો મિત્રો આ બધું આપણે તૈયારી કરી તમને દેખાડું અને ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. મિત્રો હવે આપણે આ કેતનભાઈની છે ને બટાટા ફોલે છે.
મીઠું આમાં છે એમ કહું. આમાં મીઠું છે?
શું કરો તમે?
બટાટા ફોલે છે ભાઈ.
બટાટા ફોલો છો?
ક્યાં છે આમ
તો બટાટા છે ને બફાઈ ગયા છે અને બટાટા ફોલે છે, તમે જોઈ શકો છો. અહીં બટાટા પડ્યા છે. અને હજુભાઈ કે મીઠાવાળા બટાટા કરવાના છે.
મીઠું? તારા બાપ ઘટવાનું તમે એલા વાર.
ચિરાગભાઈ તેલ નાખી દીધું, અત્યારે કીધું એને.
અહીંયા મીઠું નાખવું છે.
અને અહીંયા સતીશભાઈ આપણે શું કરે સતીશભાઈ?
બસ તો મૂકી દે, હું
લીંબુ રસ કાઢે છે. અને આપણે અહીંયા ઓલી બને છે, શું સુંદો બને છે આપણે બટાટાનો.
હાલ જલ્દી ઓલા ની.
આમ પછી કરી દે.
આ બધું છે ને હવે તમે છે ને કોઈ અહીંયા કોઈ નહીં આવતો.
તો બ્રેડમાં નાખવાનો સુંદો બનાવે છે કેતનભાઈ.
ભૂલે શું કે કોઈ નહીં આવતો. સિરક તો આવી.
મિત્રો આપણે સતીશભાઈનું કામ સારું છે. જો મરચીવાળા હાથ હતા ને તો એને લીંબુથી હાથ ધોઈ નાખ્યા, એટલે હું શું થાય
આ બળે નહીં, બળે નહીં.
બળે નહીં. ઠીક સારું, આ ભાઈનું હાસું બળે નહીં એમ.
આ કેતન અહીંયા
मजा आया।
શું કરો?
ત્યાં સુધી કાંઈ નહીં થાય.
તો મિત્રો, અમે બ્રેડનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. તમે જોઈ શકો,
તો અનબોક્સિંગ કરી નાખ્યું છે બ્રેડનું,
અય સાકુ લાય ભાઈ, એક સાકુ લાય.
આ પેલી બ્રેડ કાઢી નાખી છે.
પેલી બ્રેડ કાઢી નાખી છે.
ભરી ભરીને છે ને અહીં મેલવાનું રહેશે.
ભાઈ ને કેતનભાઈ શું કરો તમે?
મેં તો પકોડા પીડા છે ને પકોડા હું કાપું છું.
એ અમે છે ને આ બ્રેડમાં છે ને
સુંદો ભરીએ
છે ને મસાલો
મસાલો. તમે સતીશભાઈ શું કરો છો? પકોડા કાપો છો? સતીશભાઈ આપણે પેલું આપણે પકોડું નાખે છે.
આ મારા કેમ દેવું અહીંયા?
તેલ આવી ગયું છે અજયભાઈ.
ના કપાય કઈ ના રે ને કા કપાય, બસ બેસી જવાનું હોય ગમે.
તો મિત્રો આપણું પેલું પકોડું તળાય છે અને હજુભાઈ આપણે તળે છે. મેન કારીગર આપણે ઈ જ છે.
તમારે અહીંયા અહીંયા કેમ દેવું?
થોડુંક પેલું પકોડું કાઢ્યું છે આપણે, તમે જોઈ જાઓ. જો આ રીતનું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં, કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. ને આ બીજું નાખે છે આપણે અજયભાઈ.
અને ચિરાગભાઈ કાઢે છે.
અને આપણે કાઢવાનું આજકાલ છે કેમ કે કેતનભાઈ આપણે બીજી છે ઓલા પણ.
અહીંયા અહીંયા છે કેતનભાઈ.
ફેરવવામાં ધ્યાન રાખજો.
મને બોલા છે આ
ઘી દીધે પેલા મા- ઓલો માથે ઓલું કરી નાખો, વજન દીધે.
લાગશે વાર પણ આવશે મજા ખાવાની. મિત્રો મારે છે ને આહુડા વહી ગયા અને હવે કેતનભાઈ કે તમારું કામ નહીં, એટલે કેતનભાઈ આપણે આપી દીધું છે. રવાડો સામો આવે છે મિત્રો.
કાંઈ નહીં, આપણે હું હાલતો જો ને બ્રેડમાં હાલો વળી સુંદર બટાકા.
લાવવાની કટકી કરું હું.
કરો કરો.
એ ગમતું જ નહીં.
ના ના, આમ તો ઈ ઉસકી જાય નહીં હાલે.
મુશ્કેલી તારે.
એ
મિત્રો હવે હું આપણે શું કે બે ફાડા કરું છું આપણે.
હા, વીધો લેજો, વીધો વીધો વીધો.
એ જય, તને મેં કેટલી વાર કીધું આ તાપ કરવાનું.
આ રીતનું મિત્રો બે આપણે કટકી કરવાની છે.
હા, બે તો એક જણો ઓઇલ કર બે ને એક જણો આ બાજુ બે. હાલો, જય ને બીજો બે વી ઓલો.
છે એટલે આપણે કરીએ કોઈ મિત્રો આપણે આ આપણે લાજવાબ ચટણી નાખી દીધી છે અને ચટણી બનાવવાની છે આપણે પકોડામાં નાખવા, અને આ આપણે આ ગાંઠિયા નાખવાના છે એનો સુંદો કરી.
આ પેલા તૈયાર તો નાખો, વીઝાને એક વખત ના પાડી એટલે કરવા માંડ્યો.
કોણે કીધું
વાળે વાળે.
પાણી આવ્યું, પાણી
વાળે.
કાના પાણી લાગો.
ગોટા તળવા તેલ છે.
અહીંયા ધુવાડો થાય. આ ભાઈ ફૂંક મારે.
ચાલો સારું પકવશે જો.
આ તેલ તેલ છે ને એ ઓલામાં નાખી દીધું. આ આ કાસરો કોણ છે?
આ ભાઈ ભાઈ ધુવાડો લાગ્યો તે.
તો મિત્રો ધવાડો થાય છે ને તાપ થતો નથી અને આ પડખે દેખાડો જરા.
તો લાઈ હું ખાઈ જાઉં અત્યારે.
તો મિત્રો આપણી છે ને આ ચટણી હજી એટલી પાકી છે અને તાપ થતો નથી.
અય છે અય કેતન, તારું સડી ગયું? આથી ઉતારીને અહીં લેતો તપેલું.
તાપ થાય ને તો ખરખી પાકે. હવે તાપ થયો છે એ આપણે આ ભાઈને દેખાડો.
ઉતારા તાકડી બધા ખાવા છે.
આ ભાઈ ફૂંક મારી દેખાડો.
ઈ ઈ એલા ઘડીક બળશે. અય શિરક, અય તાર પકોડું થઈ ગયું
રાખ ચોટી કીધું.
તો મિત્રો આ ભાઈ ફૂંક મારે છે,
ત્યારે એલા.
બાથી ગમે એમ કે મેલી.
ઉફાળા મારવા મળી છે.
ધ્યાન રાખજે. કોથળી લેતો તા નકરા.
તો મિત્રો ઉફાળા મારવા મળી છે આપણે ચટણી. આગળ બોલી જાય
અય
પકોડા બની જશે તો બતાડો.
ઘટે પકોડા બની ગયા છે.
અય ઓલી કોથળી લાવે છેલ્લે.
તો મિત્રો આપણી ચટણી પાકી જાય આગળ અને બે એડ સુધી તમે જોતા રહ્યો.
કોથળી એલા. અય આ આ હારી નથી, આ લૂસવી જો એટલે બોલ.
હાલો બાય બાય નીકળો. તો મિત્રો આપણે અજયભાઈ બધાને આપે છે પકોડા અને ખાવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે.
આ તમાર. હા.
કઈ ઘરે કેતનભાઈ સાહેબ વિતરણ કરે.
હાલે ભાઈ બે તારા.
અને મિત્રો અહીંયા કેતનભાઈ આપણે સાય સાય આપે છે.
હાલે ભાઈ આ બે તારા. રેડી?
મિત્રો હવે આ બધા બેસી ગયા છે અને ખાવાનું ચાલુ થઈ ગયું છે. કેવા છે પકોડા?
એક નંબર.
હા મસ્ત છે ને? હારા ન લાગતા આ બધું સાઈડમાં આવી આવી.
हमारे यहाँ ऐसा ही होता है।
આ બધા બેસી ગયેલા હતા અને હવે અમે છેલ્લે ચાર વાગ્યા હતા એટલે હવે અમે બધા બેસી ગયા છે ખાવા. તો અજયભાઈ પાસે કહેજો કેવા બન્યા છે એમ.
એ સચ્ચા હેડ તો.
મહેમાન
તો સાયકલ નથી ભાઈ.
સાખી લઈએ હવે અમે.
હેડ કર દે.
તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરીએ.
તું તને ગોળ કર.
કેમ છે? એક નંબર હો ભાઈ. કેતનભાઈ
હા, વે સતીશભાઈ ડોન.
કેવો છે?
મસ્ત મસ્ત.
તમને કેમ લાગ્યું? એક નંબર, એક નંબર છે ને? તો બધાએ કીધું છે મસ્ત છે એમ. હા બીજા હજી વિજયભાઈ આપણે ખાય છે એ નહીં દેખાતા હોય.
હવે.
જો માંગજો. હમ.